B, accelerating the chance of the solve and water and sanitation crisis. આગળ છે, વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ બે હજાર ત્રેવીસમાં ભારત કયા ક્રમે છે? તો બી, એકસો છવ્વીસ. વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ બે હજાર ત્રેવીસમાં પ્રથમ ક્રમે કયો દેશ છે? તો B, Finland. World happiness report બે હજાર ત્રેવીસમાં અંતિમ ક્રમે કયો દેશ છે? તો ડી, અફઘાનિસ્તાન. તાજેતરની અંદર પૂર્વ આફ્રિકાના કયા દેશે પોલિયો ફાટી નીકળવાની જાહેરાત કરી હતી? તો એ બુરુંડી. ત્રેવીસ માર્ચ બે હજાર ત્રેવીસ ટ્યુઝડેના કરંટ અફેરની વાત કરીએ તો, દિવસ મહિમાની વાત કરીએ, ત્રેવીસ માર્ચ શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને તેને વિશ્વ મોસમ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને વર્લ્ડ મિટિયોરોલોજીકલ ડે તરીકે ઉજવવામાં આવે છે. આગળ વાત કરીએ શહીદ દિવસની, તો ત્રેવીસ માર્ચ ઓગણીસો ને એકત્રીસના રોજ ભારતીય સ્વતંત્ર સંગ્રામના વીર ક્રાંતિકારી શ્રી ભગતસિંહ, સુખદેવ અને શ્રી રાજગુરુને લાહોર ષડયંત્ર કેસમાં ફાંસ સજા આપવામાં આવી હતી અને આ વીર શહીદોની યાદની અંદર ભારતની અંદર દર વર્ષે એકવીસ ત્રેવીસ માર્ચના રોજ વિશ્વ શહીદ દિવસની પુણ્યતિથિ અથવા શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિ ત્રીસ જાન્યુઆરીના દિવસે પણ શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ મોસમ વિજ્ઞાન દિવસ, તો વર્લ્ડ મિટિયોરોલોજીકલ ઓર્ગેનાઇઝેશન સ્થાપના ત્રેવીસ માર્ચ ઓગણીસો ને પચાસના રોજ થઈ હતી અને આથી આ દિવસની યાદની અંદર દર વર્ષે ત્રેવીસ માર્ચના રોજ વર્લ્ડ મિટિયોરોલોજીકલ ડે અથવા તો વિશ્વ મોસમ વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. હવે વાત કરીએ વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ મોસમ દિવસની theme, the future of weather, climate and water across generation. તો આગળ વાત કરીએ, વર્લ્ડ મિટિયોરોલોજીકલ ઓર્ગેનાઇઝેશન એ સંયુક્ત રાષ્ટ્રની એક ખાસ શાખા છે. તેનું વડું મથક સ્વિટ્ઝરલેન્ડના જીનેવા ખાતે આવેલું છે. વિશ્વ મોસમ વિજ્ઞાન દિવસે વિશ્વ હવામાન દિવસની ઉજવણી પણ ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ anti submarine craft I N S Androth launch કરવામાં આવ્યું હતું. ભારત એ તાજેતરની અંદર anti submarine warfare shallow water craft ની આઠ જહાજની શ્રેણીના ભાગરૂપે આઈએનએસ એન્ડ્રોથ લોન્ચ કર્યું હતું. અને મિત્રો, આગળ વાત કરીએ આઈએનએસ એન્ડ્રોથ વિશે, તો આઈએનએસ એન્ડ્રોથનું નામ એન્ડ્રોથ ટાપુ પરથી ઓળખાતા લક્ષદ્વીપ ટાપુના સૌથી મોટા અને સૌથી લાંબા ટાપુ પરથી રાખવામાં આવ્યું હતું. એ કોલકાતાના Garden Reach Ship Builders and Engineers G R S E દ્વારા બનાવવામાં આવ્યું હતું અને આઈએનએસ એન્ડ્રોથ લગભગ સિત્તોતેર પોઈન્ટ છ મીટર લાંબુ, દસ મીટર પહોળું અને માત્ર બે પોઈન્ટ સાત મીટર ડ્રાફ્ટની જરૂર છે. તેને ત્રણ ડીઝલ સંચાલિત વોટર જેટ દ્વારા ચલાવવામાં આવે છે અને જેને મહત્તમ પચીસ નોટની ઝડપ પ્રાપ્ત કરવા માટે સક્ષમ બનાવે છે. આઈએનએસ એન્ડ્રોથનું પ્રાથમિક કાર્ય સબમરીન વિરોધી કામગીરી, ઓછી તીવ્રતા દરિયાઈ કામગીરી અને ખાણ કામગીરી કરવાનું છે.
આ જહાજો દરિયાકાંઠાના પાણી અને સપાટીના વિવિધ પ્લેટફોર્મની સંપૂર્ણ ઉપસપાટી દેખરેખ અને એરક્રાફ્ટ સાથે સંકલિત એએસડબલ્યુ કામગીરીની અંદર પણ સક્ષમ છે. આ જહાજો કદમાં નાના અને પરંતુ હળવા ટોર્પિડો, એએસડબલ્યુ રોકેટ અને ખાણો ક્લોન ઇન વેપન સિસ્ટમ, ત્રીસ મીમીથી બંદૂક સાથે અને સોળ પોઈન્ટ સાત મીમી stabilised remote control gun વહન કરવા પણ સક્ષમ ધરાવે છે. Anti submarine warfare shallow water craft દરિયાકાંઠાના પાણી અને વિવિધ સપાટીના પ્લેટફોર્મની સંપૂર્ણ પેટા સપાટી સર્વેલન્સ માટે સક્ષમ છે અને તે એએસડબલ્યુ ઓપરેશનની અંદર એરક્રાફ્ટ સાથે એકીકૃત સંકલન કરી લે છે. હવે વાત કરીએ, તે કદમાં નાનું હોવા છતાં તે પોતાની એક અનોખી ક્ષમતા ધરાવે છે. હવે આગળ વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતની અંદર સિક્સ જી પ્રોજેક્ટનું અનાવરણ કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરની અંદર ભારતમાં છ જી પ્રોજેક્ટનું અનાવરણ કર્યું છે અને તે ભારતની અંદર આગામી પેઢીની અંદર ટેકનોલોજી માટે કેન્દ્રિત પહેલની કલ્પના કરે છે અને આ ઉપરાંત તેમણે નવી ટેકનોલોજી પર સંપૂર્ણ સંશોધન માટે સત્તાવાર six G test bed launch કર્યું છે. હવે વાત કરીએ ભારતની અંદર સિક્સ જી પ્રોજેક્ટ વિશે, તો ભારતનું આ સિક્સ જી પ્રોજેક્ટ છે તે તબક્કાનું લાગુ કરવામાં આવશે અને બે હજાર ત્રેવીસથી બે હજાર છવ્વીસ સુધી મિત્રો તબક્કો એક અને બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી તબક્કો બે યોજાશે. હાલ વાત કરીએ સરકારી પ્રોજેક્ટની દેખરેખ અને માનકીકરણ, સિક્સ જીનો ઉપયોગ માટે સ્પેક્ટ્રમ ઓળખવા, સાધનોની સિસ્ટમ માટે ઇકોસિસ્ટમ બનાવવા અને અન્ય બાબતોની સાથે સંશોધન અને વિકાસ માટે ભંડોળ શોધવા માટે મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે એક સર્વોચ્ચ કાઉન્સિલની નિમણૂક કરવામાં આવી છે. હાલ વાત કરીએ કાઉન્સિલનું મુખ્ય ધ્યાન terahertz communication, radio interface, textile interface, connected intelligence માટે artificial intelligence, six G device અને નવી એન્કોડિંગ પદ્ધતિઓ અને વેબ ફાર્મિંગ ચીપ ચીપસેટ જેવી તે નવી ટેકનોલોજી પર રહેશે. આગળ વાત કરીએ પ્રથમ તબક્કાની અંદર સંશોધન વિચારો, સાહસ મૂડી, પ્રૂફ ઓન કન્સેપ્ટ પરીક્ષણ માટે સમર્થન આપવામાં આવશે. બીજા તબક્કાના ભાગરૂપે વૈશ્વિક સમકક્ષ સમુદાય દ્વારા સ્વીકૃત માટે સંભવિત વિચારો અને વિભાવનાઓને આશાસ્પદ અને પરિપૂર્ણ કરવા માટે ઉપયોગ અને લાભો તથા અમલીકરણ, આઈપી અને વેપારીકરણ માટે ટેસ્ટ બેઝ બનાવવા માટે યોગ્ય સમર્થન પ્રદાન કરવામાં આવશે. આગળ વાત કરીએ ઉદ્દેશની, તો તે ભારતને ઓછી કિંમતની અંદર સિક્સ જી ટેલિકોમ્યુનિકેશન સિસ્ટમ માટે બૌદ્ધિક સંપદા અને ઉત્પાદનો અને ટેકનોલોજીના અગ્રણી વૈશ્વિક સપ્લાયર તરીકે સ્થાપના સ્થાપિત કરવા માટે તેમજ ભારતના તુલનાત્મક લાભોના આધારે સિક્સ જી સંશોધન માટે પ્રાથમિકતાના ક્ષેત્રોને ઓળખવા માંગે છે. હવે વાત કરીએ મહત્વની, તો આ પ્રોજેક્ટ ભારતની અંદર સ્ટાર્ટઅપ, સંશોધકો, ઉદ્યોગો અને અન્ય બ્રાન્ડ બ્રોડબેન્ડ વાયરલેસ એપ્લિકેશન જેમ કે ઈ ગવર્નન્સ, સ્માર્ટ સિટીઝ, ગ્રામીણ બ્રોડબેન્ડ અથવા આત્મનિર્ભર ભારત હેઠળ અન્ય ડિજિટલ ઇન્ડિયા માટે એક સંશોધન અને વિકાસ પ્લેટફોર્મ પૂરું પાડે છે. આગળ વાત કરીએ સિક્સ જી સપ્લાય ચેઇન, તો નવેમ્બર બે હજાર એકવીસની અંદર સરકારી ટેલિકોમ સચિવ જે કે જે રાજા રામનની અધ્યક્ષતાની અંદર બાવીસ સભ્યોના ઇનોવેશન ગ્રુપની રચના કરવામાં આવી હતી તથા નવા સિક્સ જી ટેસ્ટ બેડ ગુવાહાટી અને મદ્રાસ સહિત અન્ય Indian Institute of Technology I I T consortium દ્વારા સહ વિકાસ કરવામાં આવી રહ્યો છે. આ પ્રોજેક્ટની અંદર ભારતમાં સ્ટાર્ટઅપ, સંશોધકો, ઉદ્યોગ અને અન્ય બ્રોડબેન્ડ વાયરલેસ એપ્લિકેશન જેમ કે ઈ ગવર્નન્સ, સ્માર્ટ સિટીઝ, ગ્રામીણ બ્રોડબેન્ડ અથવા આત્મનિર્ભર ભારત હેઠળની અન્ય ડિજિટલ ઇન્ડિયા પહેલ માટે એક સંશોધન અને વિકાસ પ્લેટફોર્મ પૂરું પાડશે. આગળ વાત કરીએ સિક્સ જી ટેકનોલોજીની, તો સિક્સ જી એ છઠ્ઠી છઠ્ઠી પેઢીનું મોબાઈલ નેટવર્ક છે. પહેલી, બીજી, ત્રીજી, ફોરજી અને ફાઇવજી નેટવર્ક પછી તેનું વિશ્વ વૈશ્વિક સ્ટાન્ડર્ડ હશે. આગળ વાત કરીએ તે ફાઇવજી નેટવર્ક કરતાં ઉચ્ચ ફ્રીક્વન્સીનો ઉપયોગ કરી શકશે. હવે આગળ વાત કરીએ કે નોંધપાત્ર રીતે વધુ ક્ષમતા અને ઝડપ પ્રદાન કરી શકે છે. માઇક્રોસેકન્ડ લેટન્સી કમ્યુનિકેશન માટે સપોર્ટ એ સિક્સ જી ઇન્ટરનેટના ધ્યેયમાંથી એક હશે અને તે ફ્રીક્વન્સીના હાલમાં ન વપરાયેલા ટેરાબર્ડ્સનો ઉપયોગ કરી શકશે. તે ટેરાહર્ટ્ઝ તરંગો ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્પેક્ટ્રમ પર ઇન્ફ્રારેડ તરંગો અને માઇક્રોવેવ્સ વચ્ચે સ્થિત છે અને આ તરંગો ખૂબ જ ટૂંકા અને નાજુક હોય છે, પરંતુ તેમાં સૌથી વધુ મુક્ત સ્પેક્ટ્રમ હોય છે અને તે પ્રભાવશાળી ડેટા રેટ માટે પરવાનગી આપે છે. આગળ વાત કરીએ પ્રથમ પેઢીની પાંચમી અને પેઢી પાંચમી પેઢી સુધીની ઉત્ક્રાંતિ. આગળ વાત કરીએ વિશેષતાની, તો વનજી ઓગણીસો ને એંસી દાયકાની અંદર લોન્ચ કરવામાં આવ્યું હતું અને તે એનાલોગ રેડિયો સિગ્નલ પર કામ કરતું હતું અને તે માત્ર વોઇસ કોલ્સને સપોર્ટ કરતું હતું. આગળ વાત કરીએ ટુ જીની, તો ટુ જી ઓગણીસો ને એંસી નેવુંના દાયકાની અંદર લોન્ચ કરવામાં આવ્યું હતું અને જે ડિજિટલ રેડિયો સિગ્નલનો ઉપયોગ કરે છે અને ચોસઠ કેબીપીએસની બેન્ડવિડ્થ સાથે વોઇસ અને ડેટા ટ્રાન્સમિશન ટ્રાન્સમિશન બંનેનો સપોર્ટ કરે છે. આગળ વાત કરીએ થ્રીજીને બે હજારના દાયકામાં વન એમબીપીએસની ઝડપ સાથે લોન્ચ કરવામાં આવ્યું હતું અને તે ડિજિટલ વોઇસ, વીડિયો કોલ્સ અને કોન્ફરન્સિંગ સહિત ટેલિફોન સિગ્નલ ટ્રાન્સમિટ કરવાની ક્ષમતા ધરાવે છે અને તેને વર્ષ બે હજાર નવની અંદર બે હજાર દસની અંદર સો એમબીપીએસથી વન જીબીપીએસ પીક સ્પીડ સાથે લોન્ચ કરવામાં આવ્યું હતું અને તેને થ્રીડી વર્ચ્યુઅલ રિયાલિટી પણ સક્ષમ કરે છે. આગળ વાત કરીએ તેને ઓક્ટોબર બે હજાર બાવીસની અંદર લોન્ચ કરવામાં આવ્યું હતું અને five G four G network કરતાં દસ ગણી વધુ ઝડપી ઇન્ટરનેટ સેવા પૂરી પાડે છે. હવે વાત કરીએ તો અઠ્યાવીસ ગીગાહર્ટ્ઝ ઘણી ઊંચી રેડિયો ફ્રીક્વન્સીનો ઉપયોગ કરે છે અને તે ઓછી વિક્ષેપ સાથે વધુ ઝડપ ધરાવે છે. આગળ વાત કરીએ જાપાનની વડાપ્રધાનની ભારત મુલાકાત વિશે, તાજેતરની અંદર ભારતના અને જાપાનના વડાપ્રધાન શ્રી ફુજિયોમા કિશિદાએ બે દિવસીય ભારતીય મુલાકાત લીધી હતી અને આ દરમિયાન નવી દિલ્હી સ્થિત હૈદરાબાદ હાઉસની અંદર તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી અને આ પ્રસંગે બંને દેશના નેતાઓ વચ્ચે મહત્વના અનેક મુદ્દાઓ વિશે વાતચીત થઈ હતી. આ ઉપરાંત જાપાનના વડાપ્રધાને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને જી સેવન બેઠકની અંદર સામેલ થવા નિમંત્રણ આપ્યું હતું અને મુક્ત અને ખુલ્લા ઇન્ડો પેસિફિક માટે જાપાનની યોજના. તો જાપાનના વડાપ્રધાન શ્રી ફુજિયોમા કિશિદાએ તાજેતરની અંદર ભારતની મુલાકાત દરમિયાન મુક્ત અને ખુલ્લા ઇન્ડો પેસિફિક ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે એક નવી યોજનાનું અનાવરણ કર્યું હતું. આ યોજનાનો ઉદ્દેશ દક્ષિણ અને દક્ષિણ પૂર્વ એશિયાના દેશો અને ક્ષેત્રની અંદર ચીનની વધતી જતી દ્રઢતાનો સામનો કરવાનો છે અને ખાસ કરીને પૂર્વ ચીન સાગરની અંદર વિવાદિત સેનકાકુ અને ડિયાઓયુ ટાપુઓ પર જાપાનની નવી ઇન્ડો પેસિફિક યોજના માટે ચાર સ્તંભોની રૂપરેખા આપી હતી, જેમાં શાંતિ જાળવવી, ઇન્ડો પેસિફિક દેશો સાથે સહકાર દ્વારા નવા વૈશ્વિક મુદ્દાઓનો સામનો કરવો, વિવિધ પ્લેટફોર્મ દ્વારા વૈશ્વિક જોડાણ હાંસલ કરવું અને ખુલ્લા સમુદ્ર સહિતની ખુલ્લા સુરક્ષા સુનિશ્ચિત કરવાનો સમાવેશ થાય છે. આગળ વાત કરીએ આ યોજનાની અંદર બે હજાર ત્રેવીસ ત્રીસ સુધીની અંદર ખાનગી રોકાણ અને યેન લોન દ્વારા વધુ ધિરાણ અને સત્તાવાર સરકારી સહાય તથા અનુદાનિત દ્વારા પાસઠ પંચોતેર બિલિયન અમેરિકન ડોલરની પ્રતિબદ્ધતાનો સમાવેશ થાય છે. વાત કરીએ કનેક્ટિવિટી અને નેવિગેશનની, તો જાપાનના વડાપ્રધાન શ્રી સીએ બંને દેશો વચ્ચે કનેક્ટિવિટી વધારવા અને નેવિગેશન સ્વતંત્રતાને પ્રોત્સાહન આપવા માટે ભાર મૂક્યો હતો અને આ ઉપરાંત તેઓએ સમાન વિચારધારા ધરાવતા દેશો વચ્ચે દરિયાઈ સંરક્ષણ અને સુવિધા વધારવા મહત્વ પર પણ પ્રકાશ પાડ્યો હતો. હવે વાત કરીએ નવી યોજનાની અંદર આસિયાન અને પેસિફિક ટાપુઓ સાથે સદભાવના અભ્યાસ સિવાય ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે સંયુક્ત દરિયાઈ કવાયતોનો સમાવેશ થાય છે. ચંદનથી બનેલા ભગવાન બુદ્ધની પ્રતિમા. ભારત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાપાનના વડાપ્રધાન શ્રી ફુજિયોમા કિશિદાએ ખાસ બોક્સની અંદર કર્ણાટકના ચંદનના લાકડામાંથી બનાવવામાં આવેલી ભગવાન બુદ્ધની પ્રતિમાને ભેટ આપી હતી. ચંદનથી બનેલી આ પ્રતિમામાં ભગવાન બુદ્ધને બોધિવૃક્ષ નીચે ધ્યાન મુદ્રામાં બેઠેલા ધ્યાન ધ્યાન દર્શાવવામાં આવ્યા છે અને ભગવાન બુદ્ધની આ પ્રતિમા ખાસ છે કારણ કે ચંદનની નકશીવાળી કલાથી બનાવેલું પ્રાચીન શિલ્પ છે. આગળ વાત કરીએ, આ શિલ્પ સદીઓથી કર્ણાટકની અંદર પ્રચલિત છે.
સ્પર્ધાત્મક પરીક્ષાના ટોપર્સ વિદ્યાર્થીઓ માટેનું નંબર વન મેગેઝિન એટલે કે આઈસી મેજિક અને મહત્વની યોજના, એવોર્ડ, સંમેલન, નિમણૂક, રમતગમત, સૈન્ય અભ્યાસ વગેરે વિશેની ટુ the point માહિતી આપતું મિત્રો ગુજરાતનું એક નંબર વન મેગેઝિન છે. અને મિત્રો, અહીંયા કરંટ અફેરની બુક આપેલી છે, જેની પ્રાઇસ મિત્રો આમ તો બસો ચાલીસ રૂપિયા છે, પરંતુ અત્યારે ઓફર ચાલી રહી છે અને તેની પ્રાઇસ એકસો ચુમ્માલીસ છે. ડિસેમ્બર ટુ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસની વાત કરીએ તો ત્રણ મહિનાનું કરંટ અફેર બે અહીંયા આપેલું છે, જેની બુક તમને અગ્રણી બુક સ્ટોર અને આઈસીની વેબસાઇટ ઉપરથી મળી જશે. તો મિત્રો, હવે તમારો વધારે ટાઈમ વેસ્ટ ના કરતા ચાલો આપણે આગળ વીડિયો જોઈએ. હવે વાત કરીએ ટ્યુઝડે કરંટ અફેર્સની. તો મિત્રો, અહીંયા ઘણા બધા પ્રશ્નો આપેલા છે. દરેક મિત્રો પ્રશ્નો છે એ અગત્યના છે. તો પ્રથમ પ્રશ્ન છે કે ભારતમાં વીર ક્રાંતિકારી શ્રી ભગતસિંહ અને સુખદેવને અને રાજગુરુને કઈ જગ્યાએ મિત્રો સજા આપવામાં આવી હતી અને કઈ તારીખે આપવામાં આવી હતી? તો મિત્રો, ત્રેવીસમી માર્ચ ઓગણીસો ને એકત્રીસ. વાત કરીએ વિશ્વ મોસમ વિજ્ઞાન દિવસ અથવા વિશ્વ હવામાન દિવસની ઉજવણી ક્યારે થાય છે? તો સી, ત્રેવીસ માર્ચ. આગળ વાત કરીએ તાજેતરની અંદર ભારતની અંદર anti submarine warfare shallow water ક્રાફ્ટની આઠ જહાજ શ્રેણીના ભાગરૂપે આઈએનએસ એન્ડ્રોથ લોન્ચ કર્યું હતું અને આઈએનએસ એન્ડ્રોથ નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તેને કોલકાતાની અંદર Garden Reach Ship Builders and Engineers દ્વારા બનાવવામાં આવ્યું હતું અને તેને ત્રણ ડીઝલ સંચાલિત વોટર જેટ દ્વારા ચલાવવામાં આવે છે અને જેને પચીસ નોટની ઝડપ પ્રાપ્ત કરવા માટે સક્ષમ બનાવે છે. આ જહાજો દરિયા કિનારાના પાણી અને સપાટીના વિવિધ પ્લેટફોર્મની સંપૂર્ણ ઉપસપાટી દેખરેખ અને એરક્રાફ્ટ સાથે સંકલિત એએસડબલ્યુ કામગીરીની અંદર પણ સક્ષમ છે. અહીંયા મિત્રો વિકલ્પ ડી છે એ સાચો છે, જેમ કે એક, બે અને ત્રણ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ તાજેતરની અંદર ભારતના સિક્સ પ્રોજેક્ટનું અનાવરણ કર્યું હતું અને તેના વિશે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો ભારતનો સિક્સ પ્રોજેક્ટ બે તબક્કામાં લાગુ કરવામાં આવશે, જેમ કે બે હજાર ત્રેવીસ અને બે હજાર પચીસ. તો મિત્રો, તબક્કો એક છે એ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી છે અને તબક્કો બે છે એ ભારતની અંદર સિક્સ પ્રોજેક્ટના અમલીકરણ માટે શ્રી એમ વી સુબ્રમણ્યમ સમિતિની રચના કરવામાં આવી હતી. અને મિત્રો, એનો સાચો જવાબ આવશે એ અને બી બંને સાચા છે. તાજેતરની અંદર જાપાનના વડાપ્રધાન શ્રી ફુમિયો કિશિદા ભારતની મુલાકાત આવ્યા હતા અને આ પ્રસંગે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમને શું ભેટ આપી હતી? તો મિત્રો, એ ચંદનના લાકડામાંથી બનાવવામાં આવેલ ભગવાન બુદ્ધની પ્રતિમા. આગળ વાત કરીએ ચોવીસ માર્ચ બે હજાર ત્રેવીસની ફ્રાઈડેના કરંટ અફેર્સ વિશે. તો દિવસ મહિમાની વાત કરીએ તો ચોવીસ માર્ચને વિશ્વ ક્ષય દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ઇન્ટરનેશનલ ડે ઓફ એચિવર્સ. આ વાત કરીએ વિશ્વ ક્ષય દિવસ એટલે દિન એટલે કે ટીબી દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને સમગ્ર વિશ્વની અંદર દર વર્ષે ચોવીસ માર્ચના રોજ વિશ્વ ક્ષય દિવસ તરીકે ઉજવાય છે. ચોવીસ માર્ચ અઢારસો બ્યાસીના રોજ રોબર્ટ કોચ નામના તબીબે સૌપ્રથમ વખત ક્ષય રોગના જંતુઓની શોધ કરી હતી. આથી આ દિવસની યાદની અંદર દર વર્ષે ચોવીસ માર્ચના રોજ વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવે છે અને આ દિવસ ઉજવવાનો હેતુ ક્ષયથી પીડિતાના રોગીઓને શોધીને તેમની તેની સારવારની મફત મળી રહે તેની તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. આગળ વાત કરીએ કે ક્ષયનો રોગ બીડી, સિગારેટ, તમાકુ વગેરેના વધુ પડતા સેવનના કારણે થાય છે અને વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ ક્ષય દિવસની theme યક yes we can end T B છે. આગળ વાત કરીએ ટીબી, તો ક્ષય રોગને અંગ્રેજીમાં ટૂંકમાં ટીબી તરીકે ઓળખવામાં આવે છે અને ટીબીનું પૂરું નામ ટ્યુબરક્યુલોસિસ છે. અને ભારત સરકારની વર્ષ બે હજાર સત્તરની આયોગ આરોગ્ય નીતિની અંદર ભારતમાંથી ટીબીનું ઉન્મૂલન કરવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું અને આ અંતર્ગત વર્ષ બે હજાર પચીસ સુધીની અંદર ભારતમાંથી ટીબીનું ઉન્મૂલન કરવાનું કેન્દ્ર સરકારનું લક્ષ્ય છે. હવે આગળ વાત કરીએ અભ્યાસ કોકણ બે હજાર ત્રેવીસ, તો વાર્ષિક દ્વિપક્ષીય દરિયાઈ કવાયત કોકણ બે હજાર ત્રેવીસે ભારતીય નૌકાદળ અને બ્રિટ બ્રિટનની રોયલ નેવી વચ્ચે હાથ ધરવામાં આવેલી સંયુક્ત કવાયત હતી અને આ વાર્ષિક લશ્કરી કવાયત વીસથી બાવીસ માર્ચ બે હજાર ત્રેવીસ દરમિયાન અરબી સમુદ્રની અંદર કોકણ કિનારે હાથ ધરવામાં આવી હતી. નોંધનીય છે કે કોકણ કવાયતની શ્રેણી વર્ષ બે હજાર ચારની અંદર શરૂ થઈ હતી અને આ કવાયતની અંદર સજ્જતા, ઉન્નત આંતર કાર્યક્ષમતા, સંયુક્ત કામગીરીનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આગળ વાત કરીએ મિત્રો, આ કવાયતની અંદર ભાગ લેનારા જહાજોની અંદર આઈએનએસ ત્રિશુલ, એચએમએસ લેન્કેસ્ટર અને ટાઈપ ત્રેવીસ ગાઈડેડ મિસાઇલનો સમાવેશ થાય છે. આ કવાયતની અંદર વાયુ સપાટી, પેટા સપાટીની કામગીરીને આવરી લેવામાં આવે છે, જેમ કે કિલર ટોમેટો નામના ફૂલેલા સપાટીના લક્ષ્ય પર ગનરી શૂટ, હેલિકોપ્ટર ઓપરેશન્સ, એરક્રાફ્ટ વિરોધ અને સબમરીન વિરોધી યુદ્ધ અભ્યાસ, visit board search and seizure, જહાજના દાવપેચ અને કર્મચારીઓનું વિનિમયનો સમાવેશ થાય છે. હવે વાત કરીએ વિષય આધારિત ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર ત્રેવીસ, તો તાજેતરની અંદર વિષય આધારિત ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર ત્રેવીસ, World University Ranking by Subject બે હજાર ત્રેવીસ બહાર પાડવામાં આવ્યું હતું અને નોંધનીય છે કે આ પહેલાં વર્ષ બે હજાર બાવીસની અંદર ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર ત્રેવીસ બહાર પાડવામાં આવ્યો હતો. અહેવાલના મુખ્ય મુદ્દાઓની વાત કરવામાં આવે તો આ રેન્કિંગની અંદર ચોપન શૈક્ષણિક શાખાઓ આવરી લેવામાં આવી હતી ને જેમાં ભારતીય યુનિવર્સિટીઓ કોમ્પ્યુટર વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, વ્યવસાય અભ્યાસ અને ભૌતિકશાસ્ત્રની અંદર ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરી રહી છે. અમેરિકાની કેટલીક એજન્સીઓ જેમ કે એમઆઈટીના રેન્કિંગમાં પ્રથમ ક્રમે છે, ત્યારબાદ યુક્રેનની કેમ્બ્રિજ યુનિવર્સિટી બીજા અને અમેરિકાની સ્ટેનફોર્ડ યુનિવર્સિટી ત્રીજા ક્રમે છે. આગળ વાત કરીએ ભારતનું પ્રદર્શન, તો ઇન્સ્ટિટ્યૂટ ઓફ એમિનન્સ એ આગેવાની હેઠળ ભારતે ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગની અંદર તેની સ્થિતિ સુધારી છે અને જેમાં તેમના સંબંધિત વિષય કેટેગરીની અંદર ચુમ્માલીસ અભ્યાસક્રમોનો સમાવેશ થાય છે.
હવે વાત કરીએ Saveetha Institute of Medical and Technical Science dental પ્રોગ્રામની અંદર એ વૈશ્વિક સ્તરે તે તેરમો રેન્ક મેળવ્યો છે અને જે ભારતીય સંશોધન સંસ્થાઓની અંદર શ્રેષ્ઠ પ્રદર્શન કરનારી સંસ્થા છે. આગળ વાત કરીએ આઈઆઈટી કાનપુર ઇલેક્ટ્રિક એન્જિનિયર સત્યાસીમાં ક્રમે છે અને પ્રથમ વખત ટોચની શ્રેણીની અંદર સો શ્રેણીઓમાં દર્શાવવામાં આવ્યું છે. આગળ વાત કરીએ આઈઆઈટી મદ્રાસ ની વાત કરીએ તો પેટ્રોલિયમ એન્જિનિયરિંગની અંદર એકવીસમું સ્થાન અને આઈઆઈટી બોમ્બે ગણિતનો અંદર બોણુમો ક્રમ અને આઈઆઈટી દિલ્હી એન્જિનિયર ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગની અંદર ઓગણપચાસમાં ક્રમે છે. હવે વાત કરીએ ચીનના એકવીસ પોઈન્ટ નવમાં સુધારા પછી ભારત અને તેના એકંદરે પ્રદર્શનની અંદર વાર્ષિક ધોરણે સત્તર પોઈન્ટ બે ટકાના સુધારા સાથે એશિયાની અંદર બીજા ક્રમનો શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર દેશ છે. હવે વાત કરીએ વિશ્વ ક્ષય દિન અથવા વિશ્વ ટીબી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો સી ચોવીસ માર્ચ. વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ ક્ષય દિવસની થીમ શું છે? તો D Yes we can end T B. આગળ વાત કરીએ ટીબીનું પૂરું નામ શું છે? તો ટ્યુબરક્યુલોસિસ. તાજેતરની અંદર અભ્યાસ કોકણ બે હજાર ત્રેવીસે ભારતીય નૌકાદળ અને કોની વચ્ચે માર્ચ બે હજાર ત્રેવીસમાં અરબી સમુદ્રની અંદર કોકણ રેલવે કિનારે હાથ ધરવામાં આવી હતી? તો એ રોયલ નેવી બ્રિટન. તાજેતરની અંદર વિષય આધારિત ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર ત્રેવીસ, Q S World University Ranking by Subject બે હજાર ત્રેવીસ બહાર પાડવામાં આવ્યું હતું અને તેના વિશે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો મિત્રો, અહીંયા વિધાન ડી આપેલું છે, એક, બે ને ત્રણ, ત્રણેય સાચા છે. પ્રથમ વિધાન છે, રેન્કિંગની અંદર ચોપન શૈક્ષણિક સંસ્થાઓ આવરી લેવામાં આવી છે. અમેરિકાની માસેચ્યુસેટ્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના રેન્કિંગમાં પ્રથમ ક્રમે છે. ભારતની Saveetha Institute of Medical and Technical સાયન્સે ડેન્ટલ કેટેગરીની અંદર તેરમો રેન્ક મેળવ્યો છે, જે ભારતીય સંસ્થાઓની અંદર શ્રેષ્ઠ પ્રદર્શન કરનારી સંસ્થા છે. આગળ વાત કરીએ પચીસ માર્ચ બે હજાર ત્રેવીસ સેટરડે, તો દિવસ મહિમાની વાત કરવામાં આવે તો પચીસ માર્ચ એ ગુલામીના ભોગ બનેલા લોકોની યાદનો આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ સિનિયા ટાપુની અંદર સૌથી જૂનું પર્લ ટાઉન ખેતી શહેરની શોધ છે. તાજેતરની અંદર પર્શિયન ગલ્ફની અંદર સ્થિત સિનિયાના ટાપુ પર પુરાતત્વવિદોની એક ટીમે અકલ્પનીય શોધ કરે છે અને તેમને આ પ્રદેશનું સૌથી જૂનું મોતી શહેર મળ્યું છે. આ શોધની અંદર ઉમ્મ અલ ક્વેનના અમીરાતની અંદર સ્થિત એક ટાપુ પર કરવામાં આવી રહી છે, જે દુબઈથી લગભગ પચાસ કિમી ઉત્તર પૂર્વની અંદર સ્થિત છે. હવે વાત કરીએ પર્શિયન ગલ્ફની અંદર સ્થિત સદીઓની અંદર મોતીઓનો એક મહત્વપૂર્ણ ઉદ્યોગ છે અને સમુદ્રમાંથી કાઢવામાં આવેલા મોતી ખૂબ જ કિંમતી હતા અને ચલણ, ઝવેરાત અને અન્ય મૂલ્યવાન વસ્તુઓ તરીકે ઉપયોગમાં લેવાતા હતા. મોતી ઉદ્યોગ એ આ પ્રદેશના ઘણા દરિયાકાંઠાના સમુદાયો માટે આવકનો મુખ્ય સ્ત્રોત હતો અને મોતી ઉદ્યોગથી આસપાસ વિકસિત શહેરોની અંદર વેપાર, સંસ્કૃતિ અને સભ્યતાના કેન્દ્રો હતા.
સિનિયા ટાપુ પર નવું શોધાયેલા મોતી શહેર અથવા પર્લ ટાઉન એ ઈસવીસન પૂર્વ સાતમી સદીનું હોવાનું માનવામાં આવે છે. આ સાથે તે પર્શિયન ગલ્ફ પ્રદેશનું સૌથી જૂનું મોતી શહેર બન્યું છે અને એવું માનવામાં આવે છે કે તે કાર્યરત હતું તે સમય દરમિયાન વેપાર, વાણિજ્ય અને સંસ્કૃતિનું સૌથી મહત્વનું કેન્દ્ર હતું. આગળ વાત કરીએ કે આ મોતી શહેરની શોધ દરમિયાન પુરાતત્વ ટીમને મકાનો, દુકાનો અને માળખાના પુરાવા મળ્યા હતા. વાત કરીએ, આ પુરાવા મોટી સંખ્યાની અંદર મોતી પણ મળી આવ્યા હતા, જે દર્શાવે છે કે આ શહેર મોતી ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર હતું. આગળ વાત કરીએ સીબીયુડી એપ્લિકેશન વિશે. તાજેતરની અંદર ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સીબીયુડી એપ્લિકેશન લોન્ચ કરી છે અને તે સંચાર મંત્રાલયના ટેલિકોમ્યુનિકેશન વિભાગની પહેલ છે. વાત કરીએ સીબીયુડી એપ વિશે, તો સીબીયુડીનું પૂરું નામ કોલ બિફોર you dig છે અને આ એપનો મુખ્ય ઉદ્દેશ ઓપ્ટિકલ ફાઇબર કેબલ જેવી અકસ્માતોને અને નુકસાનને કારણે દર વર્ષે આશરે રૂપિયા ત્રણ હજાર કરોડના નુકસાનને રોકવાનો છે. વાત કરીએ, અનિયંત્રિત ખોદકામ ઉત્ખનન અને ભૂગર્ભ ઉપયોગિતાને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે અને પરિણામે સંભવિત ધંધાકીય નુકસાન અને નાગરિકોને અસુવિધા પ્રાપ્ત થાય છે. આ એપ્લિકેશન ખોદકામ કરતી એજન્સીઓ, ભૂગર્ભ ઉપયોગિતાના માલિકો વચ્ચે સંકલનને સરળ બનાવશે અને નુકસાનની અંદર ઘટાડો કરશે. વાત કરીએ સીબીયુડી એપ્લિકેશન એસએમએસ અને ઈમેલ સૂચનાઓ અને ક્લિક ટુ કોલ દ્વારા ઉત્ખનકો, સંપત્તિ માલિકોને જોડે છે અને ખોદકામની કામગીરી શરૂ કરતા પહેલા ઉત્ખનન કંપનીઓ હાલની સપાટી અને ઉપયોગિતાઓ વિશે પૂછપરછ કરી શકે છે અને ઉપયોગિતા માલિકો પણ સ્થાન પર તોળાઈ રહેલા કામ વિશે શોધી શકે છે. એપ્લિકેશન ભૂગર્ભ ઉપયોગિતાના સ્થાન અને ઊંડાઈ વિશે વાસ્તવિક સમયની માહિતી પ્રદાન કરી શકે છે. આ ઉપરાંત ખોદકામ કરનારાઓને નુકસાન પહોંચાડ્યા વિના તેમનું કાર્ય કરવામાં મદદ કરશે. વાત કરીએ, ભારતીય હોકી ખેલાડી સુશ્રી સલીમા ટેમ ઇમર્જિંગ પ્લેયરના એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે. હવે વાત કરીએ, ભારતીય વિમેન્સ હોકી ટીમના મિડફિલ્ડર સુશ્રી સલીમા ટેટને બે હજાર બાવીસની અંદર તેમણે કરેલા શાનદાર પ્રદર્શનના કારણે Asian Hockey Federation Emerging Player of the Year એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે. આગળ વાત કરીએ, કોરિયાના મુયોંગ ખાતે એશિયન હોકી ફેડરેશન ખાતે વાર્ષિક આયોજન બેઠકની અંદર આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. સુશ્રી સલીમા ટેટે ઝારખંડ રાજ્યના સિમડેગા જિલ્લાના વતની છે. તેમણે વર્ષ બે હજાર સોળની અંદર ઓસ્ટ્રેલિયાની શ્રેણીની અંદર સિનિયર ટીમ તરફથી ડેબ્યુ કર્યું હતું અને ગયા વર્ષે મસ્કત ખાતે રમાયેલી વિમેન્સ રશિયા કપની અંદર ઇમર્જિંગ પ્લેયર તરીકે પણ પસંદ પામ્યા હતા. નોંધનીય છે કે સુશ્રી સલીમા ટેટને બે વર્ષની મુદત માટે ભારતમાંથી એએચએફ એથ્લેટ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. આગળ વાત કરીએ સેટરડે ક્વેશ્ચનની, તો કયા દિવસે ગુલામીનો ભોગ બનેલા લોકોની યાદનો આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવી હતી? તો એ પચીસ માર્ચ. તાજેતરની અંદર પર્શિયન ગલ્ફની અંદર સ્થિત કઈ ટાપુ પર પુરાતત્વવિદોની એક ટીમે સૌથી જૂનું પર્લ ટાઉન અથવા મોતી શહેરની શોધ કરી હતી? તો એ સિનિયા ટાપુ. ત્રીજું છે, તાજેતરની અંદર ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સીબીયુડી એપ લોન્ચ કરી હતી અને તેના વિશે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો ડી ઉપરોક્ત તમામ સાચા છે. જેમ કે પહેલું વિધાન છે, સીબીયુડી નું પૂરું નામ કોલ બિફોર you dig છે અને તે સંચાર મંત્રાલયના ટેલિકોમ્યુનિકેશન વિભાગની પહેલ છે અને તેનો ઉદ્દેશ ઓપ્ટિકલ ફાઇબર કેબલ જેવી અકસ્માતોને થતા નુકસાનને કારણે દર વર્ષે થતા હજારો કરોડોના નુકસાનને રોકવાનો છે. અહીંયા આપેલા ત્રણેય વિધાન સાચા છે. તાજેતરની અંદર એશિયન હોકી ફેડરેશન એએચએફ એ કઈ ભારતીય મહિલા ખેલાડીને ઇમર્જિંગ પ્લેયર ઓફ એવોર્ડથી સન્માનિત કરી હતી? તો સી સુશ્રી સુલીમા ટેની. આગળ વાત કરીએ અન્ય મહત્વના વન લાઇનર કરંટ અફેર્સના પ્રશ્નો વિશે, તો આપેલું છે ગુજરાત વિશે અને ગુજરાતની અંદર ઓગણપચાસમાં ડેરી ઉદ્યોગ પરિષદની સ્થાપના ગાંધીનગર ખાતે કરવામાં આવી છે અને ભારતીય ડેરી એસોસિએશન અને ગાંધીનગર ખાતે કેન્દ્રીય ગૃહ અને સરકાર મંત્રી શ્રી અમિત શાહની ઉપસ્થિતિની અંદર ઓગણપચાસમું ડેરી ઉદ્યોગ સંમેલન યોજાયું હતું અને ભારતીય ડેરી એસોસિએશન ઉપક્રમે આ ત્રિદિવસીય ડેરી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કોન્ફરન્સની અંદર અલગ ટેલી રાજ્યોની અંદર સત્યાવીસોથી વધુ ડેરી ઉદ્યોગકારો એસોસિએશને ભાગ લીધો હતો અને પ્રસંગે ડેરી ઉદ્યોગ, પશુપાલન અને દૂધ સંપાદન ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર વ્યક્તિઓને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિની અંદર અમિત શાહ દ્વારા દસ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આગળ વાત કરીએ ભારતની, તો જનરેટિવ પ્રી ટ્રેન્ડ ટ્રાન્સફોર્મર એટલે કે જીપીટી ફોર તાજેતરની અંદર ઓપન એઆઈ ભારતના વપરાશકર્તાઓ માટે એનું chat G P T plus subscription launch કર્યું છે, જે તેમને latest language model G P T four વહેલી એક્સેસ આપે છે. અને ઓપે ઓપન એઆઈ અનુસાર સર્જનાત્મકતા, વિઝ્યુઅલ સમજણ અને સંદર્ભની વાત આવે ત્યારે જીપીટી ફોર તેના પુરોગામી કરતાં વધુ અદ્યતન છે. તે સંગીત, પટકથા, તકનીકી લેખક વગેરે સહિત વિવિધ સર્જનાત્મક પ્રોજેક્ટ પર વપરાશકર્તાઓ સાથે સહભાગી કરવાની ક્ષમતા ધરાવે છે અને ટેક્સ્ટના પચીસ હજાર શબ્દો સુધી પ્રક્રિયા કરી શકે છે અને સૌથી લાંબી વાતચીતની સુવિધા પણ આપી શકે છે.
જીપીટી ફોર ટેક્સ્ટ કરતાં વધુ ઘણું બધું સમાવી શકે છે અને તે ઇનપુટ તરીકે ઇમેજને પણ સ્વીકારી શકે છે. જીપીટી ફોર બહુભાષી છે અને તે ઓપન એઆઈ દર્શાવ્યું છે કે છવ્વીસ ભાષાઓમાં હજારો બહુવિધ પસંદગીના પ્રશ્નોના જવાબો આપીને જીપીટી થ્રી પોઈન્ટ ફાઇવ અન્ય લાર્જ લેંગ્વેજ મોડલ્સ કરતાં વધુ પ્રદર્શન છે. આગળ વાત કરીએ મતુઆ મહામેળો, તો મતુઆ ધર્મ મહામેળો પશ્ચિમ બંગાળના બંગાળની અંદર ઓગણીસમી માર્ચથી શરૂ થયો છે અને પચીસ માર્ચ સુધી ચાલશે. ઓલ ઇન્ડિયા મતુઆ ફેડરેશન દ્વારા આયોજિત આ ઇવેન્ટ મતુઆ સમુદાય માટે એક મહત્વપૂર્ણ રજૂ રજા છે અને મતુઆ એ હિન્દુ સમુદાય છે. મતુઆ ધર્મ મહામેળો એ સમુદાયની પરંપરાઓ, જીવનશૈલીની ઉજવણી છે અને જેની સ્થાપના શ્રી હરિચંદ ઠાકુર દ્વારા કરવામાં આવી હતી અને ગુરુચંદ ઠાકુર અને બોરોમા દ્વારા વિકસિત કરવામાં આવી રહી છે. આ રજા સમુદાય માટે તેની સાંસ્કૃતિક વારસા અને પરંપરાઓનું પ્રદર્શન કરવાનો મહત્વપૂર્ણ સમય છે અને ઉજવણીની અંદર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આગળ વાત કરીએ ગ્લોબલ મિલેટ્સ શ્રી અન્ના કોન્ફરન્સની, તો અઢાર માર્ચ બે હજાર ત્રેવીસના રોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય રાજધાની દિલ્હીની અંદર ગ્લોબલ મિલેટ્સ કોન્ફરન્સ બે હજાર ત્રેવીસનું ઉદ્ઘાટન કર્યું હતું અને આ ઇવેન્ટ બાજરી પર બે દિવસીય વૈશ્વિક પરિષદની શરૂઆતને ચિહ્નિત કરે છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ત્રેવીસની અંદર ઉજવાયેલ રહેલ આંતરરાષ્ટ્રીય બાજરી વર્ષને ચિહ્નિત કરવા માટે પોસ્ટેજ સ્ટેમ્પ અને સ્મારક ચલણ સિક્કાનું અનાવરણ કર્યું હતું. હવે વાત કરીએ યુવિકા પ્રોગ્રામની, તો મિત્રો, યુવિકા પ્રોગ્રામ વિશે વિગતવાર માહિતી મેળવીએ તો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશને વિદ્યાર્થીઓના વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, ગણિત અને કારકિર્દી બનાવવાના અને અવકાશ વિજ્ઞાન પ્રત્યે જુસ્સો વિકસાવવા માટે પ્રોત્સાહિત કરવા માટે યુવા વિજ્ઞાન કાર્યક્રમ એટલે કે યુવિકા યુવિકા શરૂ કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ દ્વારા ઈસરોએ ઉદ્દેશ તેના પ્રતિભાવશાળી વિદ્યાર્થીઓને ઓળખવાનો અને ઉછેરવાનો છે ને જેનો વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ઊંડો રસ ધરાવે છે અને તેને ભવિષ્યના અવકાશ વૈજ્ઞાનિકો બનાવવા માટે પ્રેરણા આપે છે. અને યુવિકા પ્રોગ્રામ સમગ્ર ભારતની અંદર ધોરણ નવમાં વિદ્યાર્થીઓ માટે ખુલ્લો છે.